Jamnagarમાં શ્રાવણી મેળાની પ્રક્રિયામાં ભ્રષ્ટાચાર થયો હોવાના આક્ષેપ સાથે કોંગ્રેસે દેખાવ કર્યો. મહાનગરપાલિકાએ લોકમેળાની પ્રક્રિયામાં પ્લોટની હરાજી કરી બે કરોડથી વધુની આવક કરી. વાસ્તવિક સ્થિતિ અનુસાર એક કરોડ ચોસઠ લાખ જમા થયા છે. મહાનગરપાલિકાની તિજોરીમાં એકતાળીસ લાખ રૂપિયા ક્યાં ગયા, કોણ ખાઈ ગયું, કયા પ્લોટ ધારકે રૂપિયા નથી ભર્યા સહિતના સવાલો કરી વિપક્ષે મેયરને ઘેર્યા. ભ્રષ્ટાચારના બેનર અને રમકડા હાથમાં રાખી સૂત્રોચ્ચાર કરી વિપક્ષ દ્વારા મેયરની ચેમ્બર સુધી પદયાત્રા કરી.
એ બાબતે જે કમિટી રચાણી ને એમાં એ કમિટીમાં નાના માછલાઓને ટાર્ગેટ કરવામાં આવ્યા અને જે મોટા મગરમચ્છો છે તેને બચાવવાનો પ્રયાસ જ્યારે ભારતીય જનતા પાર્ટીના પદાધિકારીઓ દ્વારા કરવામાં આવ્યો, ત્યારે આજે Jamnagarના પ્રથમ નાગરિક મેયરશ્રીને અમે આવેદન આપ્યું કે આમાં નાના માછલાઓનું કોઈ કામ નથી, મોટા મગરમચ્છોને હિસાબે જ આમાં ભ્રષ્ટાચાર થયો છે. અમે અમારી રજૂઆત એ જ હતી કે જે એકતાલીસ લાખ રૂપિયા જેવી રકમ જમા નથી થઈ, અમારું પ્રેસ મીડિયાના માધ્યમથી જ્યારે કીધું ત્યારે પાછળથી બે દિવસ પછી તે રકમ જામનગર મહાનગરપાલિકાની તિજોરીમાં જમા કરાવવામાં આવી અને એ પણ નિયમોની વિરુદ્ધ કે જે ડીડી આપવાનો હોય તેની જગ્યાએ થર્ડ પાર્ટી ચેકથી પેમેન્ટ જમા કરવામાં આવ્યું.
આજ રોજ આજે શ્રાવણી લોકમેળામાં ભ્રષ્ટાચાર થયેલો છે એવું કોંગ્રેસનું માનવું છે, વિરોધ પક્ષના નેતાઓનું અને વિરોધ પક્ષનું. એ અંગે આજે આવેદનપત્ર દેવામાં આવેલું હતું. એની પહેલાં પણ મને એક લેખિત કાગળ આપેલો હતો અને એ લેખિત કાગળ કમિશનર સાહેબને પણ આ કોઈ આવેદનપત્ર આપેલું હતું અને એમાં એક તપાસ સમિતિ નીમવામાં આવેલી છે ડીએમસીના અંડરમાં. એ ડીએમસીની હજી તપાસ સમિતિનું કામ ચાલુ છે, કારણ કે એમાં થોડોક સમય લાગે, જે બધું વસ્તુ છે ફટાફટ કાંઈ ન થઈ જાય, એટલે તપાસ અત્યારે ચાલુ છે.